સુલતાનાબાદ ડુમસના ઉદ્યોગપતિ અને સેવાભાવી દીપક ધીરુભાઈ ઇજારદારના પુત્ર ધ્યેય ઇજારદારના જન્મદિવસની ઉજવણી અનોખી જ રીતે કરાઈ. હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં આગળ રહેતા દીપક ધીરુભાઈ ઇજારદારના પુત્ર ધ્યેય ઇજારદારના ઓગણીસમા જન્મદિવસ નિમિત્તે આખા દિવસ દરમિયાન સેવાના કામો કરાયા હતા, જેમાં સૌ પ્રથમ સુરતના સિવિલ હોસ્પિટલ ખાતે બારસો જેટલા દર્દીઓના સગા સંબંધીઓને અનાજની કીટ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ વિતરણ કરાઈ હતી. તેની સાથે જ આખા દિવસ દરમિયાન સતત સેવા કે પ્રવૃત્તિ ચાલી હતી, જેમાં ડુમસ, સુલતાનાબાદ તેમજ ભીમપોરના ગ્રામવાસીઓને પણ કીટ વિતરણ કરાઈ હતી. વધુમાં તેમના નિવાસસ્થાને સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. કથા પછી પ્રસાદ વિતરણ તેમજ કેક કટિંગનો કાર્યક્રમ પણ રખાયું હતું. સમગ્ર કાર્યક્રમમાં સુરત શહેરના જાણીતા મહાનુભાવો તેમજ ગ્રામવાસીઓ હાજર રહ્યા હતા અને અનોખી જ રીતે જન્મદિવસની ઉજવણી સેવાકીય કાર્યો સાથે કરાઈ હતી.
સૌને જય શ્રી રામ. અ, આજે એકવીસ બાર બે હજાર પચીસના રવિવારના દિને મારા એકના એક પુત્ર ધ્યેય દીપક ઇજારદાર ની વર્ષગાંઠ છે, ઓગણીસમી વર્ષગાંઠ છે. તો આ વખતે ધ્યેયની વર્ષગાંઠમાં કરોડોનો ખર્ચો કરીએ તો એને ડાયવર્ઝન આપવાનું નક્કી કર્યું છે અને તે પ્રમાણે એ ડાયવર્ઝનના અનુસંધાને આજે સિવિલના બારસો દર્દીઓને અનાજની બારસો રૂપિયાની કીટ, એની સાથે સરસ મજાનો મોટો બાથ ટોવેલ અને એની સાથે એક સાડી દરેક પેશન્ટને મારા પુત્ર ધ્યેયના હસ્તે વિતરણ કરવાનો પ્રોગ્રામ હમણાં સિવિલ હોસ્પિટલમાં ચાલી રહેલો છે. અને ત્યારબાદ અઢીથી પાંચ મારા ઘરે સત્યનારાયણની કથા છે અને પછી પ્રસાદ લઈને એનું કેક કટિંગ થશે અને પછી બધા મિત્રોએ અને કુટુંબીજનોએ અ, તેમજ પત્રકારજનો અ, મિત્રોએ સાથે ભોજન લેવાનું રહેશે અને પછી આતશબાજી સાથે આ બર્થડે સેલિબ્રેશનનો અંત આવશે.